સમાજના વિકાસના પાયામાં જો કોઈ એક તત્વ રહેલું છે તો એ છે શિક્ષણ. સમાજમાં રહેલા કુરિવાજો, અંધશ્રદ્ધા, ખોટી માન્યતા આ બધું તો જ દૂર થઈ શકે જો સમાજને યોગ્ય દિશાએ લઈ જઈ શકે એવા શિક્ષકો મળે. પણ ગાંધીના ગુજરાતમાં શિક્ષકો અને શિક્ષણ બેની માઠી દશા બેઠી હોય કંઈક એવી હાલત છે. ગુજરાતમાં ટેટ ટાટ પાસ ઉમેદવારોનું આંદોલન ફરી એકવાર શરૂ થયું છે. રાજ્યમાં શિક્ષકોની ભરતી છેલ્લા ત્રણ વર્ષથી બસ ચાલી જ રહી છે. રાજ્ય સરકાર દ્વારા ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી બહાર પાડવામાં આવી હતી, ત્યારે આ ભરતી પ્રક્રિયા ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે. ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે ટેટ ટાટ ઉમેદવારોને વારંવાર આંદોલન કરવું પડે છે. જ્યારે ઉમેદવારો આંદોલન કરે ત્યારે પાછી પ્રક્રિયા ચાલુ થાય છે અને આ પ્રકારે અલગ અલગ સમયે સરકાર દ્વારા ઉમેદવારોને લોલીપોપ આપવામાં આવે છે. પરંતુ સરકાર જાણે કે આ ભરતી કરવા જ માંગતી ન હોય તેમ ગોકળ ગતિએ આ ભરતી પ્રક્રિયા હાથ ધરી રહી છે, જેના કારણે ટેટ ટાટ ઉમેદવારોમાં સરકાર સામે ભારે રોષ ખુલ્યો છે. ત્યારે આજે સરકારના પોકળ વચનોથી કંટાળીને ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગરમાં પહોંચ્યા હતા અને આ ભરતી પ્રક્રિયા જલ્દી પૂર્ણ કરવાની માંગ સાથે ઉગ્ર આંદોલન કર્યું હતું. જોકે સત્યાગ્રહ છાવણીએ આ તમામ ઉમેદવારો ભેગા થાય એ પહેલા જ પોલીસે ઉમેદવારોની ટીંગાટોળી કરી અટકાયત કરી લીધી હતી. આ દરમિયાન ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. જાણકારી મુજબ પોલીસે લગભગ અઢીસોથી વધુ ઉમેદવારોની ટીંગાટોળી કરી અટકાયત કરી છે. ત્યારે આ બધાની વચ્ચે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. વિગતે સાંભળીએ ચૈતર વસાવાને.
આજે ગાંધીનગર ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓને લઈને પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા બળ પ્રયોગ કરીને એમને ત્યાંથી બળજબરીપૂર્વક જે વ્યવહારો, વર્તન વ્યવહાર એમની સાથે થયું છે, જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ કે એપ્રિલ બે હજાર ત્રેવીસમાં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં અનુક્રમે ટેટ અને ટાટની દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષાના લીધે ઘણો લાંબો સમય વીતી ગયો હોવા છતાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની ક્રમિક અને ઝડપી જે પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકારે જે બાહેધરી આપી હતી તે આજે પણ પૂર્ણ નથી થઈ, જેના કારણે ઘણા ઉમેદવારો જે વય મર્યાદાઓમાંથી બહાર નીકળી જાય છે. ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોડાઈ જાય છે. ઘણા ઉમેદવારોને પારિવારિક, સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું, ભરતી કરીશું. ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું. આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું, પણ કોઈ પણ જાતની પ્રક્રિયા આજ દિન સુધી કરવામાં નથી આવી. મને યાદ છે ત્યાં સુધી સોળ એક બે હજાર પચીસ ના રોજ શિક્ષણ મંત્રીએ જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે એક મહિનાની અંદર જ અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવા જઈ રહ્યા છીએ, જેને પણ આજે ચાલીસ દિવસ થયા પણ એક પણ શિક્ષકની ભરતી ન નથી થઈ, જેના લીધે આજે ટેટ ટાટ પાસના ઉમેદવારો ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા અને સરકારના ઇશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે જેની અમે નિંદા કરીએ છીએ. જે પ્રકારે આપણે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, પણ ગ્રાઉન્ડ પર જે સરકારી શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે. આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાના જિલ્લો, મારા જિલ્લામાં ત્રાણું શાળાઓ એક શિક્ષકથી ચાલે છે, દાહોદમાં એકસો ને આઠ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે, છોટાઉદેપુરમાં સૌથી વધારે શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. અનેક વખત અમે શિક્ષકોની માંગણી કરતા હોય અને શિક્ષણ જેવી ગંભીર બાબતમાં સરકાર ગંભીર ના હોય એટલા માટે અમારે અવારનવાર રજૂઆત કરવી પડે છે. અમારી સરકાર પર એક જ માંગણી અને એક જ રજૂઆત છે, સરકાર ચાલુ ઉનાળા વેકેશન પહેલા ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને તમામ વિસ્તારોમાં કાયમી શિક્ષકો મૂકે એ જ અમારી માંગ છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.